આ પરિચય આપી દઉં હો, મહારાજના અમે સાથે છીએ. આ બેન્જો સુપર ફાઇન આખા ગુજરાતનો વગાડે છે દીકરો. એ શીખેલો નહીં, એના લોહીમાં આ બેન્જાના સંસ્કારો આવેલા છે. એમના બાપુજીને અમે બધા સાથે ભક્તિમાં હતા. અહીંયા જેવું તેવું વગાડતા આવડે ને અમને જેવું તેવું આવું ગાતા આવડે,
હા,
અને અમે શરૂ કર્યું. એટલે માસ્ટર છે. પછી આપણે યોગીભાઈ,
આશીષભાઈ,
વર્ષોથી અમે સાથે છીએ. ખૂબ નાના હતા આ બધા છોકરાઓ. અને મહારાજ તો પરિચિત છે, એમનો આખો સમાજ. આજથી ચાલીસ વર્ષ પહેલા આપણા કલોલ તાલુકાના પ્રમુખ જયંતિલાલ હતા, અત્યારે નારદીપુર રહીએ.
હા
એમના બાપાની ચીકુડીઓની વાડીઓ રાખેલી હતી. ચાલીસ વર્ષ પહેલા મારા દોતીવાળા નોકરી હતી ત્યારે હું મોટરસાયકલ લઈને જતો અને ઊંટવા રહેતા કોંતીભાઈ ને બધા લેબુડીઓમાં. અમારે નાવાનું બાથરૂમ એટલે તૂટેલા ડબ્બાનું પતરું નહીં, મન આવવાનું.
હા બાપુ, હા,
એ લેબુડીઓમાં એ બાથરૂમમાં હું નાયેલો છું.
સાચું સાચું.
એટલા માટે જો કદાચ અવાજ આવી જાય તો બોલી નાખો.
ધીરે સાઈડમાં ચાર કાઢી
અરે જોજે તારી જિંદગી જવાની,
જોજે તારી જિંદગી જવાની.
જિંદગી જવાની ભાઈ નથી રહેવાની, જિંદગી જવાની. કરોડો કમાયો ભાઈ ના ધરાયો,
કરોડો કમાયો ભાઈ તું ધરાયો.
એ કરોડો કમાયો ભાઈ, તું ના ધરાયો.
ગરીબોના ગળા કાપી પાપ રે કમાયો.
એ એ અંતે કાયા રે તારી ધૂળે થવાની.
જોજે રે તારી જિંદગી જવાની.
ઘડીના છઠ્ઠા ભાગમાં રામ ભજીલે પ્રાણિયા પછી ભજાશે નહીં. કાયા થશે તારી ડખળ વખળ. હવે અમે હું કે બે પગલો બનાતા કરતા પછી બેઠું રહેવાશે નહીં. અને હજુ બાજી હાથમાં છે. આ જીતેન્દ્રભાઈ અમારી નજીકમાં વર્ષોથી છે, જોવા બેઠા. અમારા ભમાશા જ્યારે યાદ કરીએ એટલે ઊંડી સ્વીકારી દે. એમના બધા સાથીદારો, કેટલાય સંતો જૂના અહીંયા હાજર જ છે. અને એટલા માટે હું તો કહું છું, વિનંતી કરીને કહું છું, કરોડો રૂપિયા કમાણા તોય આપણે ના ધરણા. સો મહિના હળંગ વરસાદ ના આવ્યો હતું એ ક્ષેત્રના જ છે. ઘરમાં ચોખા દોણા થાય એ જઈને માટી ના છે. હવે કોઈ ઘેર લાવીએ છે તો નહીં વોશિંગ મેચિંગ ચાલ્યું. પણ કોઈની રહેવાની નથી. બહુ મહિનામાં ઢાઢમાં પાંચ પાંચ કિલો મેથી બદામનો ગુંદ બાંધીને ખાઓ ને તોય જવાની જઈ જઈ અને તાળીઓ વગાડતી જઈ.